ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત, આ સૂત્ર સરકાર દ્વારા વારંવાર બોલવામાં આવે છે, પરંતુ જ્યારે શાળાનો પાયો જ મજબૂત ન હોય ત્યારે ગુજરાત આગળ કેવી રીતે વધશે? આવો ગંભીર પ્રશ્ન આણંદ જિલ્લાના સોલાપુરા ગામમાંથી સામે આવ્યો છે. કાસોર તાલુકાના સોલાપુરા ગામની પ્રાથમિક શાળાના નિર્માણાધીન નવા બિલ્ડિંગમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ ઉઠ્યા છે. વર્ષો જૂની આ શાળામાં ધોરણ 1થી 8 સુધીના 80થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓની સુવિધા માટે કરોડો રૂપિયાના ખર્ચે શાળાના કેમ્પસમાં જ નવું બિલ્ડિંગ બનાવાઈ રહ્યું છે, પરંતુ નિર્માણ દરમિયાન જ શાળાના સ્લેબમાંથી પોપડા પડવા લાગતા વાલીઓ અને સ્થાનિકોમાં ચિંતા છે. વાલીઓનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું છે, જેના કારણે નવીન બિલ્ડિંગની મજબૂતી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે.
મારું નામ મિતેશ કુમાર મોહબ્બતસિંહ ગોહેલ, તાલુકો જિલ્લો આણંદ, ગામ સોલાપુરા. મારી છોકરી ધોરણ 6 અને છોકરો બીજા ધોરણમાં ભણે છે અને આ નવી સ્કૂલ બને છે અને એકનું નામ અર્ચના છે, એકનું નામ યુવરાજસિંહ છે. કાલ ઉઠીને નવી સ્કૂલ બને છે અને કાલ ઉઠીને મારા છોકરાને ભણતા હોય અને આ પડશે અને કંઈક થશે એની જવાબદાર કોણ?
હરીસિંહ ગણપતસિંહ ગોહેલ, સોલાપુરા, તાલુકો જિલ્લો આણંદ, તાબે કાસોરમાં આવે છે અને રહેવાનું સોલાપુરા બસ સ્ટેન્ડ પાસે. અમારા ગામમાં જૂની સ્કૂલ તોડીને નવી સ્કૂલનું બાંધકામ થઈ રહ્યું છે. નવી સ્કૂલમાં પહેલો ફ્લોર ભરાઈ ગયો, એમાં મટીરિયલમાં થોડો ભ્રષ્ટાચાર દેખાયો છે અમને, અને રફ રેતી વાપરવામાં આવે છે જે ટેન્ડરમાં નથી, અને સિમેન્ટમાં ભાઈ જે ટેન્ડર પ્રમાણમાં વાપરેલો નથી, જેમાં પ્લેટિના વાપરેલો છે, શ્રી સિમેન્ટ વાપરેલો છે, ટેન્ડરમાં બોલે છે જેકે સિમેન્ટ. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન પર ના લેતો અમારે મીડિયાનો સંપર્ક કરવો પડ્યો છે. આથી વિશેષમાં જણાવું, કોઈ આ બિલ્ડિંગ ચણાતું હોય ત્યારે કોઈ જોવા નહીં આવ્યું, કોઈ કારોબારી સભ્ય, કોઈ પંચાયતનો માણસ નહીં જોવા આવ્યો, કોઈ તલાટી જોવા નહીં આવ્યો, તો અમારે કોની જોડે આ જવાબ લેવો એમ ના છૂટકે અમારે આ મીડિયાનો સંપર્ક કરી અને જણાવવા માગીએ છીએ. હજુ તો આ પહેલો માળ ચાલુ છે અને એની પ્લેટો ઉખાડતો પોપડા પડ્યા, પોપડા પડ્યા એટલે મોટા મોટા પડ્યા, સળિયા દેખાય છે, જે બાંધકામમાં ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે. આ ભ્રષ્ટાચારને અમે રોકવા માટે પ્રયત્ન કરીએ છીએ. ભવિષ્યમાં આ નિહારમાં ભણતા બાળકો અને શિક્ષકો નીચે ભણાવતા છે અને જો પડશે તો આની જવાબદારી કોણ? અને સારી વાત એ તો છે જ કે નિહાળનું કામ નવું થાય છે, પણ આવું રફ કામ થાય.